જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. આજના મારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને છે ને, તમે બધા રોજ જે કમેન્ટ લખો છો, મેડમ તમારું નામ શું છે, ક્યાં ગામથી છો? તો ભાઈ મારું નામ જાગૃતિ છે. હું સુરત ગુજરાતમાં રહું છું, સુરતમાં રહું છું મારા વાલા. અને અત્યારે વાગી ગયા છે બપોર, તો મારે છે ને બટેટાનું શાક બનાવવાનું છે અને રોટલી બનાવવાની છે. તો હાલો જઈ ફટાફટ બટેટાનું શાક ને રોટલી બનાવી નાખીએ, પછી જમવા ટાઈમે મળશું. તો હાલો, જો આપણી રોટલી મસ્તીની ને આ જો મસ્તીનું બટેટાનું શાક ગ્રેવીવાળું કરેલું છે ને જો આ બેનનો કોકો જ્યુસમાંથી કોકો આઈસ્ક્રીમ બની ગયો ચોકલેટવાળો. અને આ આપણો કાજુ બદામ પિસ્તા આઈસ્ક્રીમ. પછી જમવામાં બપોરે આઈસ્ક્રીમ આરે આવ્યો છે. હાલો બધા બપોરા કરવા, આજે જમવાની મજા આવશે.
નથી ને અહીંયા કાપી.
બે ત્રણ દી પહેલા વીડિયો કીધું હતું ને તો નામું લખવા જાવ છે, તો નામું લખાઈ આવશે. આપણે છે ને કઈ 12 મહિના ઘઉં હારે નથી લેતા, મહિને મહિને કટો લાવીને જ આપણે ખાઈએ. પછી એમાં શું થાય, ઘઉં પાછા હાસવા ને એ પાછા સનેડા પડી ગયા એટલે માથાકૂટ થાય, એ ખમા કરવાની કોણ માથાકૂટ કરે? તો છે ને એક એક કટો લઈ ખાઈ.
પેલા તો બહુ બળ કર્યું, કામ લઈને વહી જાઓ.
હા, મેં કીધું આટલી લઈને લઈ જાવ તો રિઝલ્ટ સારું આવે એમ.
પણ કે હેલું નહીં કામ ઈ.
હેલું નહીં કઈ.
હવે ભલે નહીં રહ્યા બાંધેલા.
કોથળી પકડવી પડશે. આ હું કહું, આ તપેલી છે ને, તપેલી આપણે 1 કિલોની છે, તો આપણે 8 કિલો દળાવશું, તો 8 તપેલી ભરીને નાખી દઈએ કોથળીમાં, એટલે બેન દળાઈ આવે અને દૂધ ને એવું લેતા આવે. સાહેબ લેતી જાય એટલે ગાડીમાં તાર માથે ઉપાડીને લઈ જવું નહીં. ભાઈ બેન જાઓ ને ગાડીમાં દળાઈ આવો. ઘઉં મસ્ત સરસ ચોખ્ખા આવ્યા છે, સરસ ને સરસ.
તો હાલો બધે દોડાવા કા.
આ દેણું દળાવા જવાનું છે. હાલો દેણું દળાવવા આવી ગયા છે. આમાં દેણું છે ને ડબ્બામાં ન લઈ જાય, કોથળીમાં ભરીને લઈ જાય, પછી પછી ઠેલામાં નાખે હો. બેન હું શું લાવ્યા? જો થાકીને ત્યાં થઈ ગયા છે.
કિલોમીટર હાલીને ખાલી ભાગ જ લાવી, દૂધ નથી લાવી.
હા, બસ સીઝ ન લાવ્યા? સીઝ લાવ્યા છે ને, જો બેન છે ને એ હવે સીઝ લાવ્યા છે, એટલે કંઈક આપણે આઈટમ મસ્તીની બનાવવી પડશે. કે હે એ બનાવશું, કંઈ નહીં. સારું હાલો, થઈ ગયા છે ને આપણી ચા આવી ગઈ છે, તો હાલો બધા ચા પીવા. અને ફટાફટ 5:30 જેવું થઈ ગયું છે, ફટાફટ ચા પાણી પી લઈએ, પછી દહીણું દળાવવાનું છે, તો દહીણું ને એવું હમ કરશું. જોઈએ ઘઉં કેવા આવ્યા છે, પછી બેનને દળાવવા મોકલી દઈએ. કંઈ નહીં, હાલો પહેલાં ચા પી લઈએ. એમ કહેશે મમ્મી બપોરની રોટલી પડી છે ને એનું સીજું બટકું ને એવું લાવીશું, તો મને ખાલી ચીઝ ફેંકી બનાવી જોઈએ એમ કહેશે, તો આપણે જઈએ ફટાફટ કિચનમાં અને ચીઝ ફેંકી બનાવી નાખીએ. તો ચીઝ ફેંકી ભાવતી હોય તો હાલો બધા નાસ્તો કરવા. અને ચીઝ ફેંકીમાં અમે પાછા છે ને ચેલેન્જ કરશું, કોણ વધારે ખાય, કોણ ઓછું ખાય, કોણ પહેલાં ખાઈ લેશે, એવું બધું કંઈક ગોઠવશું. પણ પહેલાં બનાવી તો નાખું કિચનમાં જઈને. બપોરની રોટલી હતી આપણે લઈ લીધી છે, હજી છે એમ તો, પણ વારા ફરતી બધી બનાવશું. તો આ છે ચીલી સોસ, તો છે જેવો આપણે નાખ્યો છે સોયા સોસ, ને હવે આ આપણે નાખી દઈએ રેડ ચીલી સોસ.
થોડોક જાજો નાખજો.
તીખો લાગશે બહુ.
એવું નથી, આપણે હરીફાઈ કરવાની છે ને તો થોડુંક તીખું હોય ને તો ઓછું.
તો વાંધો નહીં, હું પછી રોટલીમાં છે ને નિશાન કરી રાખી, તે જે તીખી હશે ને મોળી હશે ને ગોતીને હું લઈશ. તો છે ને તો આખી રોટલીમાં મસ્તીનો લગાવી દઈશું. બહાર આપણે કેટલા કેટલા રૂપિયા દઈને ફેંકી ખાવા જઈએ ને તો ક્યારેક આવી રીતે છે ને બધી વસ્તુ ઘરમાં પડી હોય ને તે બનાવી નાખવાની.
હે, અમને તો ખબર જ નહોતી.
હા રીનાબેન, આ વસ્તુ અત્યારે તો વટાણા બટાટાનું શાક મસ્તીનું બપોરે બનાવ્યું હોય, જે દિવસે વધ્યું હોય ને તે યાદ બનાવી નાખે, હાવ ઈઝી. અને આજે આપણે સેજ એવું શાક નાખી દઈશું અને કાંદા નાખી દઈશું. તો હજી તો ગેસ ધીમો જ રાખ્યો છે ને આ આપણે ઉપરથી ચીઝ ખમણી લેવું. ચાલો, જો જોતા પૂરતું આપણે ચીઝ ખમણી લીધું છે. બતાવો, નજીકથી બતાવી દો. તો સરસ થઈ ગયું ને. હવે એને આપણે રોટલીને ગોળ રોલ કરી નાખશું મસ્તીનો. થઈ ગયો અસર
હે,
એક રેને. અને મસ્તીની આપણે શેકી નાખીએ, થોડી કડકડી થાય ને ત્યાં સુધી, ક્રિસ્પી થાય ત્યાં સુધી.
તો હાલો હવે ખાવા બધે કા.
હા, બસ જમવા ટાઈમે મળશું. અને આને છે ને જે આમ અલટ પલટ કરી કરીને મસ્તીની શેકવાની છે, શેકી નાખીએ. હવે આ તળવાની, સોરી, મેં તેલ લગાવ્યું છે.
તળવાની છે, શેકવાની નથી.
મેં ગેસ હવે ફૂલ કર્યો છે, એટલે આપણે ફટાફટ શેકાઈ જાય. કાંઈ નહીં, હવે છે ને ખાવા ટાઈમ પાછો મળીએ. પાછો મસ્તીની આપણી ફેંકી તૈયાર થઈ ગઈ છે. હાલો હાલો, હવે ખાવા ટાઈમે મળીએ. ફટાફટ બીજી બનાવી લઉં. એને એમ કહેશે કે આપણે હરીફાઈ કરવી છે, તો બધો મસાલો તૈયાર જ છે, તો એક મસાલા ઢોસા બનાવી નાખો, તો બે વસ્તુ આઈટમ થઈ જાય ને, એક ફેંકીને એક મસાલા ઢોસા એમ. પછી કોણ પહેલાં કેટલું ખાઈએ કે એ આપણે જોવું કે. તો જો આપણે મસાલા ઢોસા બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જે ફેંકીનો માવો હતો ને એ જ આપણે આ ઢોસામાં નાખી દઈશું. હાલશે મસ્તીનો.
તો હવે મસાલા ઢોસા એક બાજુ બને કા.
હા, હવે એકાદો મસાલો ઢોસો બનાવી નાખીએ મસ્તીનો.
ઓછું નાખું પછી છે ને ખાવામાં કેવડાવશે.
તો ચાલો બધા જમવા, ચેલેન્જ કરવા.
હા.
તો જો આપણે ઢોસા બની જાય ને પછી નાખી દે છે.
હા, તો હવે આપણે કાંદા નાખવાનું કામકાજ ચાલુ.
બધા એમ નકરા કાંદા જ નાખે.
આ મને કાંદા બહુ ભાવે, પ્રિય છે કાંદા ખાવા જો.
મને લસણ ભાવે.
અને હવે આપણે શીશ ખમણી નાખીએ ઢોસામાં.
હાલો બધા ચીઝ ખાવા, મને બહુ ભાવે ચીઝ.
શીશ તો ભાવે બહુ, પણ હદતું નથી તને એનું શું કરવું? હદતું હોય તો તને આગળ બબે બટકા ખવડાવી દી.
ભગવાન મારી હારે એવું કરે છે, હદે નહીં એવું. તો હાલો બધા હવે બની જાય ને પછી મળું કા.
છે ને નાનું ડાઇનિંગ ટેબલ મસ્તીનું નાનું એવું તૈયાર થઈ ગયું છે. અને છે ને આ બે ફેંકીના બટકા છે અને આ મસાલા ઢોસા છે ને આ એમ જ ખાલી રોલ છે. હાલો હવે જોઈ બધાને એક એક પીસ ખાવાનું છે, કોણ પહેલાં ખાય છે. 3 મિનિટમાં ફિનિશ. એક જ ડીશ હાલશે ને ખાવા મળે. હારે સોસ નહીં લેવાનો, સોડા નહીં લેવાની, પાણી નહીં લેવાનું, તીખું લાગે કે ન લાગે નહીં જોવાનું, ખાવાનું જોવાનું. પેલા તે રોલ લઈ લીધો,
લઈ લે રોલ રોલ.
પેલા રોલ ખાવાનો છે. સારું હાલો, પેલા આપણે રોલ ખાઈ લઈ. બેને તો એક બટકું ખાયો હતો ને લીધું, વાતો કરવામાં તો
ટાઈમ નથી રાખવો.
ટાઈમ ફિક્સ નથી રાખ્યો.
હા, એટલે પેલા કોણ ખાય?
આપણે અંદર ડુંગળી ભરતા દઈએ હો, આપણે તો ડુંગળી ભાવે.
એકલા કેમ ખાય?
અમે ડુંગળી ભરી. ઓકે, હળવું હળવું ખાજો, એકાદ વખત મને જીતવા દેજે, કારણ કે છે ને બેન જ જીતે, હું હારી જ જાઉં. ખાવામાં તો હું ગમે ત્યારે ગમે ત્યારે શરત લગાવ, ખાવામાં હું હારી જાઉં.
મારે ખાવાનું હોય ને પણ મારે કામ એટલું જ કરવું. પૂછો કા
હા.
કામ એટલું કરવું, હાલી એટલી જાવ. મમ્મી એટલું, મમ્મી હાલી ન કે મારે. અત્યારે હું 4 કિલોમીટર જેવું હાલી આવી, એટલી વાર થઈ તા.
આ દેણ દળ હાલીને ગઈ હાલીને આવી, તો જાનવી હાલીને ગઈ હાલીને આવી, તોરણ વાળાને ઘરે ગઈ, ત્યાં હાલીને ગઈ ત્યાં હાલીને આવી હતી. આ હું જીતી ગયો, મારા હાથ પહેલા ખાલી થઈ ગયા હતા.
એક વાર જીતવા દે કામ કા આપણે ખાવા મળે ને.
તો આ સજા નહીં આપવાની. ઢોસો જોઈ લો.
ફૂલ મસાલા, ફૂલ ચીઝ વાળો.
આ ભાખરી નહીં જોઈ.
આજે આપણે મોડું રાંધશું, ભાઈ આવે ને ભાઈ હારે ખાવ એમ કરશું. આજ વહેલું નહીં રાંધીને ખાઈ લઈ, ભાઈ આવે ને ભાઈને હારે. હું એટલો થઈ ગયા તો એક કામ કરી, પેલા ફેંકી લઈ લઈ તો હું નો આમાં હું હારી જાય. આવી રીતે તમે છે ને એમ ફેંકી બનાવીને ખાવાની આવે બહુ મજા આવો. હા, કાંઈ નહીં કરવાનું, મસ્તીનું રવાનું, હાવ પતલું આ પડ કરી નાખવાનું, સોસ લગાવી દેવાનું, બટેટા માવા, કાંદા ને ચીઝ ખમણીને નાખી દેવાનું. બીજી કાંઈ વસ્તુ હોય કે ન હોય હાલે, આવે બહુ મજા ખાવાની. એક ને એક જ માવો હતો તો ફેંકી બનાવી નાખી, મસાલો ઢોસે બની ગયા. વિચાર કરો.
બહુ ગરમ ગરમ છે.
કેટલા મેં.
કહો આખું કહો.
હા, માટે મેં સરસ છે, પણ ગરમ લાગે એટલે એનું પૂરું થવા એવું.
એટલું બધું છે.
હા, તેમ નામ જ છે, મેં ક્યાં ખાધું છે? દાંતમાં પૂરું થાય ગરમ લાગે, શું કરું? ગરમ લાગતું. હા, સોડા મજા આવે ખાવા પીવાની. કોકો પડ્યો તો લઈ લીધો હતો ફ્રીજમાંથી.
મારો પડ્યો, મારો પડ્યો ને એટલે કોકો પડ્યો.
મારો તો હાજે હું મારો તો અડધો હું રાતે ખાઈ ગઈ હતી ને અડધો બપોર ખાઈ ગઈ. બેન હાટું કોકો હતો ને મારી હાટું છે ને ડ્રાય ફ્રૂટ શેક હતો મસ્તીનો, કાજુ બદામ ને અંજીર ને પિસ્તા.
અમે શેક નાખીને તમે જોઈ લેજો.
છેલ્લે હમણાં ક્લિપ નાખી, જોઈ લેજો. રાતે છે ને છોકરો આવે ને, રાત્રે આવે ને આટા મારતો મારતો ઘરે, ત્યારે લાવે. યા ટાઈટનું હું કાલ તો ખીજાણી, મેં મંચુરિયન ને એવું લવાય, રાત્રે આઈસ્ક્રીમ લાવો. મને એવું કે ખબર મંચુરિયન વાળો એ તો 1:30 વાગે ખુલ્લો હોય, તો મેં આ ટાઈટનો આઈસ્ક્રીમ વાળો કોણ 1:30 વાગે ખુલ્લો હોય?
તો કઈ ખાસ તો બધું 5 મિનિટ થઈ ગઈ.
એટલે આ ખાલી પછી સ્પીડમાં કરી નાખો.
તો ખાવાનું ધ્યાન રાખો, બોલ બોલ કરો પછી સ્પીડમાં કરીને.
હા, બેન છે ને શું કર્યું, એનું પી જીતી ગઈ આ રાઉન્ડમાં, હું હારી ગઈ છું. ઘડી મારું પૂરું થાય પછી ચાલુ કરજો. લે, હવે પૂરું કરી દે બેન, બે સ્ટોપ કરી દે.
હું તાર પાણીપુરી ખાઈને આવી તે પાછી મને ખાવા બેહાડી દીધી.
આજ રવિવાર હોય ને,
આટલું આટલું હું ખાવ, જાજુ ખાવ નહીં.
હું લાગે તાર કો આપણે
હું રવિવાર.
રવિવાર હોય ને એટલે બેનની બેનપણી રજા હોય, નોકરી જાય બધું, એટલે આજ ખરો હોય તો બેનપણી ગાલ પાણીપુરી ખા. બેન મમ્મી મમ્મી હું જાઉં છું, જાઉં.
હજી જિંદગીમાં એકવાર જવા દીધી તા તો કે જાવ. ઈ હોરું હતું ને એટલે જવા દીધી, નકર કે પેલા પૂછે કોને જવું છે, ક્યાં જવું છે, કેટલી વાર થાહે, પછી કેવું નથી જવું.
માવું આવું જ કરે ને, હાસુ કહી દો. એટલા મોટા છે, શાંતિ રાખ.
મોટું છે મોટું. હવે બોલ બોલ કરતા નહીં, ખાવા માંડો.
હું તો આવતા રહી જાય. હવે અમારે પેટ ભરાઈ ગયું છે, પેટમાં જગ્યા નથી.
કાંઈ નહીં, ન ખવાય તમને દઈ દેજો.
ખાસ તો ક્યાં સજા મળવાની છે, આવી રીતે પહેરવું પડે. પછી આપણે જીતવી ઇનામે નથી, હારવી તો સજાય નથી આજ તો. બસ આ તો તમને બધા મોજ કરાવવા, અમારે ખાવામાં મોજ થઈ જાય, તમને જોવામાં મોજ થઈ જાય, એટલે આપણે બનાવ્યા કરવી, ખાઈ કરવી. મારી કરતા મોટું લીધું તો ફિનિશ. હવે આટલું ખાઈ જાય. અરે તમારો દીકરો છે, સારું સારું તો ભાવે. હવે આજે બે રાઉન્ડમાં બેન જીતી ગઈ, એક રાઉન્ડમાં હું હારી ગઈ. એક રાઉન્ડમાં હું જીતી ગઈ, બે રાઉન્ડમાં હું હારી ગઈ છું. બેન એક રાઉન્ડમાં હાર્યા છે ને બે રાઉન્ડ જીત્યા છે, એટલે આજનો વિનર બેન. કોઈ સજાય નથી, કોઈ ઇનામ નથી.
હવે આજ માટે કહી દો, 5 મિનિટ નો થઈ ગયો.
બસ સારું, હાલો હવે આજ માટે આટલું રાખીએ, કાલ ફરી મળીશું. પણ આ આઈસ્ક્રીમ જોવાનું ભૂલતા નહીં. બાય. પારસ બહાર ગયો હતો ને તો આ ઠંડીનો જો કેટલો મસ્ત બધા આ કાજુ પિસ્તા બદામ શેક લાવ્યો છે, આ કોકો શેક છે, આ રીતે કાજુ બદામ છે.
હમ હમ
તો બોલો આ ઠંડીનો તે એ આઈસ્ક્રીમ લાવે. જો તમે રાતે વીડિયો સ્ટાર્ટ કર્યો છે, કેટલા 150 રૂપિયાનો એક છે.
150 નો એક છે.
બોલો આવો ઠંડીનો આઈસ્ક્રીમ લવાય?
અને આ 90 વાળો છે કોકો. આ બે 150 વાળી આઈટમ છે.
આપણને તો કાંઈ ટાઈટનું આઈસ્ક્રીમ લવાય ભાઈ, કંઈક મંચુરિયન
આ કઝો ને યાર.
આ પ્યોર.
બંચુરિયન લવાય.